અને સમાચાર પર વાત કરીશું પાટણથી. પાટણમાં જે કે લક્ષ્મી સિમેન્ટ દ્વારા કંપનીની સામાજિક જવાબદારી અંતર્ગત દિયોદર તાલુકામાં કેરિયરની ઉડાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કડિયા અને કોન્ટ્રાક્ટર પરિવારના ધોરણ આઠથી બારમાં અભ્યાસ કરતા પચાસથી વધુ વિદ્યાર્થીઓએ તેમના વાલીઓ સાથે ભાગ લીધો હતો. આ કંપની દ્વારા પ્રશિક્ષિત કેરિયર કાઉન્સલરો દ્વારા વિદ્યાર્થીઓને વિવિધ અભ્યાસક્રમો અને ભવિષ્યની કારકિર્દીના વિકલ્પોની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. સાથે જ વિદ્યાર્થીઓને માર્ગદર્શન પુસ્તિકા તથા સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવ્યા હતા. કડિયા કોન્ટ્રાક્ટર પરિવારના બાળકોને યોગ્ય દિશામાં માર્ગદર્શન મળે તે હેતુથી કંપની દ્વારા કરાયેલ આ પ્રયાસને ખૂબ સરાહના મળી રહી છે. જે આ કાર્યક્રમને સફળ બનાવવા કંપનીના અધિકારીઓ, ડીલર મિત્રો તથા સિદ્ધપુરના જાણીતા આર્કિટેક્ટ ઇઝરાયલ માનસુઈયાએ પણ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે કે લક્ષ્મી સિમેન્ટની કેરિયર ઉડાન પહેલ હાથ ધરવામાં આવી હતી, જેમાં કેરિયર ઉડાન પહેલ હાથ ધરવામાં આવી હતી, જેમાં કડિયા કોન્ટ્રાક્ટર બાળકો માટે કેરિયર માર્ગદર્શન આપવામાં આવી હતી, જે દિયોદર તાલુકાના પચાસથી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા. વિદ્યાર્થીઓને અભ્યાસ અને કારકિર્દી વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જે સીએસઆર અંતર્ગત કંપનીની સરાહનીય સામાજિક કામગીરી હાથ ધરવામાં આવી હતી.
માણસિયા છે. મારા પપ્પાનું નામ ઇસરાઇલભાઈ માણસિયા છે, એ આર્કિટેક્ટ છે. હું હું ક્લાસ ટેન્થમાં ભણું છું અને મને આગળ સાયન્સ પીસીએમ લેવાની ઈચ્છા હતી, તો અહીંયા આવ્યા અને જાણવા મળ્યું કે આગળ શું લેવું જોઈએ, પીસીએમ કેવી રીતે કરવું જોઈએ અને શું બનવું જોઈએ. Thank you.
મિત્રો, આજરોજ સિદ્ધપુરમાં સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે જે કે લક્ષ્મી સિમેન્ટ લિમિટેડ કંપની દ્વારા અમારા જે કારીગર અને કોન્ટ્રાક્ટર મિત્રો છે એમના બાળકો માટે એક કેરિયર કાઉન્સેલિંગ સેશન પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું. આ કેરિયર કાઉન્સેલિંગ સેશન પ્રોગ્રામમાં કોન્ટ્રાક્ટર અને કારીગરના બાળકો કે જેમને આઠમાથી લઈને બારમા ધોરણમાં ભણે છે એમની રુચિ જાણી અમને એમની રુચિ પ્રમાણે એમણે કયા વિષય સિલેક્ટ કરવા જોઈએ અને કારકિર્દીની કઈ દિશા સિલેક્ટ કરવી જોઈએ, જેમ કે એડવોકેટ છે, એન્જિનિયરિંગ છે, મેડિકલ છે, યુપીએસસી છે અથવા કોઈ ગવર્મેન્ટ અલગ અલગ વેરિયસ કાઇન્ડ ઓફ યુનિવર્સિટીઝ છે, ઇન્સ્ટિટ્યૂટ છે, તો આ પ્રકારની અલગ અલગ સંસ્થાઓમાં કેવી રીતે પ્રવેશ મેળવવો અને કારકિર્દીને કેવી રીતે આગળ ધપાવવી એ માટેનું એક સંનિષ્ઠ પ્રયાસ જે કે લક્ષ્મી સિમેન્ટ લિમિટેડ દ્વારા આજે કરવામાં આવ્યો. અને આશરે સિદ્ધપુર તાલુકાના લગભગ ત્રીસથી પાંત્રીસ જેટલા બાળકો અને એમના વાલીઓએ આ પ્રોગ્રામનો લાભ લીધો અને આશા રાખીએ છીએ કે આ પ્રોગ્રામના મારફતે તાલુકાના અલગ અલગ ગામથી આવેલા બાળકોના ભવિષ્યને ઉજ્જવળ ભવિષ્યનું એક સંકલ્પના થાય અને એમનું ભવિષ્ય ઉજ્જવળ બને એવી અમે લોકો એક ઈચ્છા વ્યક્ત કરીએ છીએ. એ માટે આ પ્રોગ્રામનું આજે અમે આયોજન કરેલું. Thank you.
શું નામ આપનું?
મારું નામ છે દર્શક લંગાળિયા અને હું ટેકનિકલ સર્વિસીસમાં જે કે લક્ષ્મી સિમેન્ટ.